રાજકોટની નગરી બની જાણે ખાડા નગરી. આ દ્રશ્યો છે મોરબી રોડની ક્રાઇસ્ટ હોસ્ટેલ સામેના, કે જ્યાં રોડની બાજુના ભાગમાં રોડમાં ખુલ્લા ખાડા છે અને કેબલો પણ બહાર દેખાઈ રહ્યા છે. આ બાબતે ત્યાંના રહેવાસીઓએ તંત્રને ઘણી રજૂઆત કરી છે, પરંતુ તંત્રની ઊંઘ ઉડતી જ નથી. હવે જોવાનું એ રહ્યું કે કેટલા દિવસમાં તંત્ર આ મુશ્કેલીને દૂર કરી શકે છે.